નમસ્તે મિત્રો, Smart Teaching Ajay YouTube ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કનૈયાલાલ માણેકલાલ મુનશીનો સંપૂર્ણ પરિચય જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. તેમનો જન્મ 30 ડિસેમ્બર 1887ના રોજ ભરૂચમાં માણેકલાલ અને તાપીબાને ત્યાં થયો હતો. તેમનો જન્મ જે કનૈયાલાલ માણેકલાલ મુનશી હતા, તેમનો જન્મ 30 ડિસેમ્બર 1887ના રોજ ભરૂચમાં માણેકલાલ અને તાપીબાને ત્યાં થયો હતો. તેમનો શાળાકીય અભ્યાસ RS દલાલ હાઈસ્કૂલમાં થયો હતો. તેમનો શાળાકીય અભ્યાસ ક્યાં થયો હતો? તો RS દલાલ હાઈસ્કૂલમાં થયો હતો. 1901માં તેમણે મેટ્રિકની પરીક્ષા પાસ કરીને 1902માં વડોદરા કોલેજમાં પ્રવેશ મેળવ્યો. ત્યારબાદ વડોદરામાં તેમના શિક્ષક અરવિંદ ઘોષનો તેમના પર ઊંડો પ્રભાવ પડ્યો હતો. 1910માં તેમણે એલએલબીની પરીક્ષા ઉત્તીર્ણ કરી અને 1913માં તેમણે મુંબઈ હાઈકોર્ટમાં વકીલાતનો વ્યવસાય શરૂ કર્યો હતો. કનૈયાલાલ માણેકલાલ મુનશી જન્મ 30/12/1887માં ભરૂચ મુકામે થયો હતો. તેમના ઉપનામો જોઈએ તો ઘનશ્યામ, સ્વપ્નદ્રષ્ટા, ગુજરાતી અસ્મિતાના પુરસ્કર્તા તે તેમના ઉપનામો છે. એમનો વ્યવસાય તો વકીલાત, રાજકારણી, સાહિત્યકાર એ તેમના વ્યવસાયો હતા. તેમના માતા હતા તાપીબા અને એમનું મૃત્યુ થયું હતું 8/2/1971. તે સમયે તેમની ઉંમર હતી 83 વર્ષ. મુંબઈ ખાતે થયું હતું. મુનશીએ ગુજરાતી ઉપરાંત હિન્દી અને અંગ્રેજીમાં પણ લેખન કર્યું છે. તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સાથે ભારતના સ્વતંત્રતા સંગ્રામમાં જોડાયા હતા. તેઓ બંધારણ સભાના સભ્ય રહ્યા અને આઝાદ ભારતના સૌપ્રથમ કૃષિ પ્રધાન હતા. ઉત્તર પ્રદેશના બીજા રાજ્યપાલ તરીકેની ફરજ બજાવ્યા બાદ નહેરુ સાથે મતભેદના લીધે સ્વતંત્ર પક્ષમાં જોડાયા. ત્યારબાદ 1960માં સક્રિય રાજકારણમાંથી નિવૃત્તિ લીધા બાદ પાછળથી તેમણે વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનામાં અગ્રીમ ભૂમિકા ભજવી હતી. તેમની જાણીતી પંક્તિઓ જોઈએ તો કૃષ્ણ અવતાર, પાટણની પ્રભુતા, વેરની વસૂલાત, ગુજરાતનો નાથ, રાજાધિરાજ, પૃથ્વીવલ્લભ, ભગ્ન પાદુકા, અડધે રસ્તે, સીધા ચઢાણ, ત્યારબાદ કાકાની શીશી, ભગવાન કૌટિલ્ય, સ્વપ્ન સિદ્ધિની ઓછમાં, લોપામુદ્રા, જય સોમનાથ તે તેમની મહત્વની કૃતિઓ હતી. ત્યારબાદ યાદ રાખવા જેવું તેમાં ગુજરાતની અસ્મિતાનો સૌપ્રથમ જય ઘોષ કરનાર સ્વપ્નદ્રષ્ટા જેમની કૃતિ હતી તે હતી. ભારતમાં વન મહોત્સવની શરૂઆત કરનાર કનૈયાલાલ માણેકલાલ મુનશી હતા. તેમણે ઈસવીસન 1904માં ભરૂચમાં મફત પુસ્તકાલયની સ્થાપના કરી હતી. ઈસવીસન 1904માં કનૈયાલાલ માણેકલાલ મુનશીએ ભરૂચમાં મફત પુસ્તકાલયની સ્થાપના કરી હતી. ત્યારબાદ ઈસવીસન 1912માં ભાગરવા માસિકની સ્થાપના કરી. ત્યારબાદ ઈસવીસન 1922માં ગુજરાત માસિકનું પ્રકાશન કર્યું હતું. ત્યારબાદ ઈસવીસન 1937થી 39 દરમિયાન મુંબઈ રાજ્યમાં ગૃહપ્રધાન રહ્યા હતા. ઈસવીસન 1937થી 39 દરમિયાન મુંબઈ રાજ્યમાં ગૃહપ્રધાન રહ્યા હતા. ત્યારબાદ ઈસવીસન 1938માં ભારતીય વિધાનસભાની સ્થાપના મુંબઈ ખાતે કરી હતી. ઈસવીસન 1938માં ભારતીય વિધાનસભાની સ્થાપના મુંબઈ ખાતે કરી હતી. ત્યારબાદ ઈસવીસન 1946માં ઉદયપુરમાં અખિલ ભારત હિન્દ સાહિત્ય પરિષદના પ્રમુખ રહ્યા. 1946માં ઉદયપુર ખાતે અખિલ ભારત હિન્દ સાહિત્ય પરિષદના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. ત્યારબાદ ઈસવીસન 1950માં કેન્દ્રમાં પ્રધાન પદે, એટલે કેન્દ્રમાં પ્રધાન પદે પણ રહ્યા હતા. ત્યારબાદ ઈસવીસન 1948માં ભારતના બંધારણ માટેની ખરડા સમિતિના સભ્ય પણ હતા. આપણું જે બંધારણ છે તેના ખરડા સમિતિના સભ્ય પણ રહી ચૂક્યા હતા. તેમાં ઈસવીસન 1952થી 57 દરમિયાન ઉત્તર પ્રદેશમાં રાજ્યપાલ રહ્યા હતા. કનૈયાલાલ માણેકલાલ મુનશી ઈસવીસન 1952થી 57 સુધી ઉત્તર પ્રદેશમાં રાજ્યપાલ તરીકે રહી ચૂક્યા છે. ત્યારબાદ ઈસવીસન 1954માં વિશ્વ સંસ્કૃતિ પરિષદની સ્થાપના કરી હતી. 1954માં વિશ્વ સંસ્કૃતિ પરિષદની સ્થાપના કરી હતી. ત્યારબાદ ઈસવીસન 1959માં સમર્પણ માસિકનો પ્રારંભ કર્યો. 1959માં સમર્પણ માસિકનો પ્રારંભ કર્યો હતો. આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક શેર કરી દેજો, કેમ કે દરેક માહિતી આપણે આવી લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.